તો નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે, તો તમને પણ દર્શન કરાવીએ. આ બધા દર્શન કરી લ્યો મસ્ત સુખના સૂરજના. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારમાં જો ભાત લઈને આપણે ભેહું વહી ગઈ છે, અહીંયા દેવા જાય છે અને ટાઈટનો હોકરડો પડે, બહુ ટાઈટ છે. આપણે ભાત દેવા માટે જઈ રહ્યા છીએ. ભેહું આપણે વહી ગઈ છે આગળ, ત્યાં ભેહું કહે ગાંભાઈ જઈ થોડું ટાઈટની આજ ભેહું ગઈ છે કાંઈ કા. હા, ખડ હતું એ દેખાતી નથી. અહીંયા તો ભેહું આપણે હેલી જાય છે. આપણે ભાતના ઠેલા આંબી દી. બહુ વાલા માલા ટાઈટના ભાઈ કા અલ્યો ભાત હે બો બાપુ. તો અહીંયા જો આપણે ભાતના ઠેલા આંબી દીધા છે અને હવે આપણે પાછું જવાનું છે ઘરે. અહીંથી જો બધી ભેહું પડી જઈ રહી છે. અમલધારી, હા, તો અમારે જો અમલધારી અટાણમાં બધા હાંડિયા અને ઊંટને બધું લઈ લઈને જવા મળ્યા છે, કારણ કે માલ આવી ગયા છે સરવા માટે. એટલે તમે જોઈ શકો છો અહીંથી જાય છે બધા ગોળિયા. હોળિયો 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 ધોળી આપણી આવી છે. હોળિયો ઉગલી અમારે આ પાડી. હાલો ઘરે. તો જુઓ આપણે ભાત દે અને પાછા ફરી ગયા છીએ. તો નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે, તો તમને પણ દર્શન કરાવીએ. આ બધા દર્શન કરી લ્યો મસ્ત સુખના સૂરજના. તો ભાત દઈને જુઓ આપણે ઘરે પહોંચી ગયા છીએ પાછા ફરીવાર. અને અહીંયા જુઓ આપણે ઘર આવી ગયું છે અને મસ્ત સુખનો સૂરજ ઉગી ગયો છે. અને હવે આપણે પાછા ઘરે પહોંચી ગયા છીએ, ભાત દઈ આવ્યા છીએ બેહુમાં. હવે આ વિડીયો કેવો લાગ્યો? લાગશે સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.